ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને મજામાં તો છો? અમારા નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને વાગી ગયા છે 7 અને જો ક્રિશા જાગી ગયા, એના પપ્પા પણ જાગી ગયા. એના પપ્પા ખુશી કરે છે અને જો ક્રિશા જાગીને રમે છે. હા ક્રિશા, ગુડ મોર્નિંગ કહી દે બધાને. હા, ગુડ મોર્નિંગ કહી દે બધાને. ગુડ મોર્નિંગ હા બટા. જો એના પપ્પા પીસી કરે છે. આનંદ આનંદ, આજે જવાનું છે મંદિરે દર્શન કરવા. છે નાગપાંચમ, એટલે આનંદ હાટુ અહીં તકમરિયા પલાળી દીધા છે. રોજ સવારમાં તકમરિયા પીવે. આયા તમારે વરસાદ આવે એવું થઈ ગયું છે. આજ તો વાતાવરણ મસ્તીનું છે. સવારનું 7 વાગ્યાનું વાતાવરણ. કિશુ પીસી કરી લે પપ્પા, પછી જવું છે ને નીચે ચા ભાખરી ખાવા. કિશા ચા દૂધ પીશે કા બટા? હા ઓ બટા, એ પપ્પા પપ્પા આવે બટા. જવું છે ને નીચે? આજ ક્યાં જવાનું છે ક્રિશા? મંદિરે જવાનું છે? હે કિશુ? કિશુ મંદિરે જવાનું છે ને? તૈયાર થયા, નવા નવા કપડાં પહેરવાના કા કિશુ ને? હાલો હવે જઈશું ચા ભાખરી ખાવા. આવ્યા છે નીચે ચા ભાખરી ખાવા. જો આનંદ ખાય છે, અડધું ખાઈ લીધું તો પછી કે મને કે વિડીયો બનાવે. જો વિડીયો બનાવો. આનંદ ચા ભાખરી ખાવા મળ્યા. જો ભૂખ લાગી છે. જાય કિશુ રમે છે, બા રમાડે છે.
હા,
ક્રિશા, એ ક્રિશા, જો અહીંયા બા બેઠા છે.
ખિસ્સા બોલાવે. આમ આમ આમ
રાધે રાધે કરો દીકરા, રાધે રાધે.
આમ આમ.
હાલો, જય માતાજી. ચા ભાખરી ખાઈ લો.
રીતા હાથમાં જોયું હોય જો તમે.
એ ક્રિશા,
આય તાર મમ્મી બોલા.
હવે તમે નહીં. હા,
એ ક્રિશા,
લે.
ખાઈ લેવી ને હવે.
કાનમાં આમ તો આગળ રાખે.
હા, ખાવા બધા ચા બિસ્કુટ.
હા,
જો જો જો.
દાદી અહીંથી જો. આ જો જો કરવા ખાય ખા નકર મૂકી દે.
હા, ઓ જો.
બિસ્કીટ.
અમે જઈએ છીએ મંદિરે દર્શન કરવા. ક્રિશા તૈયાર થઈ ગઈ અને પપ્પા પણ તૈયાર થઈ ગયા. અહીંયા બાની તૈયાર થઈ ગયા બધા.
હા, મેં
નાગ પાંચમ છે ને એટલે આપણે દર્શન કરી આવીએ આજે. હાલો મળે.
હા હા,
મેં રૂમાલ કાઢી દો.
શ્રીફળ છે, અગરબત્તી લીધી, પાણી લોટો લીધો,
હે.
પછી તલવટ છે. જય ગીશાને જો ઉતાવળ છે જવાની.
માથું લેવાય.
મ મ મ
હા, એ
મેં તેલ બહાર કાઢી નકર તેલ
મ મ મ મ
હાથમાં લઈ લે, હાથમાં
વાળું છે.
મ મ મ જવું છે ને દર્શન કરવા?
લઈ લે.
માથું
દર્શન કરવા જઈએ હવે. કાકી શા?
લાવ મારો.
આવી ગયા છે કરમાળિયા દાદાના મંદિરે જો.
દર્શન કરવા આવ્યા હતા અને બાજુમાં અમારા ગુરુનું ઘર છે ને અમે જો બધા
એકલો કેટલું કરે બિચારા.
ના, પણ અમારે ક્યાં ખરું છે કાંઈ?
બેઠા છીએ. ક્રિશા જો રમે છે, એના પપ્પા રમે અને
હા, એમાં ભાઈ
તમારા ભાઈ એટલું નડે છે એટલે ખાઈ
ઝાડવા પાસે મજા આવે છે રમવાની. ક્રિશા
એ ઝાડવા.
ને કઈ બળતરા કરી.
હા, અરે આ કણજી હવે આને એક ડાળ કપાવી પડે.
જ્યાં બેઠા છે મમ્મીની.
હા, એક કપાઈ નાખી છે.
આમ ઉનાળામાં સારું, પણ આમ નહીં વાવાઝોડું થયું હોય તો
સારું, એટલે જ રહેવાય.
ઝાડ છે મસ્તીનું.
ન આવી, આ ન પડે કાંઈ. હા.
ક્રિશુ મજા આવી ગઈ.
આમ આમ જોવે થાય એમ એટલે હપાઈ જો પાંદડું પકડે.
The next day.
Har Har Mahadev, good morning. કેમ છો બધા? મજામાં ને મજામાં તો છો? તમારા નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. વાગી ગયા છે 7:30 અને ક્રિશાને એના પપ્પા જાગી ગયા છે. હવે નીચે જાય તો જા ભાખરી ખાવ તો ક્રિશા બોલાવે છે.
ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને મજામાં તો ફરી એક અમારા નવા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે.
આજ છે આ શું છે? પાયસમ તો સાઈડ છે.
છે પાયસમ નહીં, હવે રાંધણ છે.
હા, રાંધણ સેટ છે બનાવવાની. આજ તો પૂરી ને એવું બનાવવાનું છે, ચવાણું બનાવવાનું છે. કા કિશા?
ચાલો, રાધે રાધે કરો તો રાધે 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 રાધે.
કિશા હાટું બનાવવાનું છે. રાધે રાધે કરતો, રાધે રાધે કરતા શીખી ગઈ છે. કરતો રાધે રાધે. હાથ નહીં તેમ કરો, રાધે રાધે કર. હા, રાધે રાધે. અને જો નીચે ચા ભાખરી ખાવા આવી ગયા છે. જો અહીંયા મમ્મી બેઠા છે,
જય માતાજી.
જો અહીંયા આનંદ બેઠા છે,
અહીંયા નો રે જલેરી મૂકજો બાથરૂમમાં.
ચા પીવા
જો અહીંયા ભાખરી છે, ગાંઠિયાનું શાક છે, ચા છે, ગાંઠિયા ફાફડી ગાંઠિયા છે, અહીંયા દૂધ છે. કિશા ક્યાં ગઈ?
એ છે દાદા ભાઈ.
હાલો હાલો, હવે ચા ભાખરી ખાઈ લેવી બધાય.
તો વાગી ગયા છે 4:15 ને આપણે હેઠે આવી ગયા છીએ અને આજે છે રાંધણ છે, તો જો આ બધા રાંધે છે. અહીંયા બને છે ચેવડો.
પેપર ચાલુ છે.
જો અહીંયા ચેવડો બનાવવાનું કામ ચાલુ છે. અહીંયા પૂરી બની ગઈ. એ પૂરી વણે છે ને,
હા, જો પૂરી બનાવો.
તો વણ્યા રાખ.
ફોટો પાડ લાનો ફોટો. પપ્પા આવ્યા.
અહીંયા પૂરી બને.
કે આને બટકું ભરી ગયા, ઓલી ઓલી ભરી.
એકા બીજી ભાઈ બેન ભરી ગયા છે એટલે રોયા બે.
હાલો, તમે બધા આવજો અમારા ઘરે ખાઈ welcome કરવા. આ બધું તમને ખવડાવી દઈએ.
હા
હા,
હા, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઇબ કરજો અને આવા નવા વિડીયો બનાવતા રહીશું.
હાલો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.